જય માતાજી અને સીતારામ બધાને. આજના નવા વિડીયોમાં બધાને સ્વાગત છે. તો આજ છે રક્ષાબંધન. રક્ષાબંધનની ભાઈ બહેનને ખૂબ ખૂબ શુભેચ્છા. તો આપણે પણ રાખડી બાંધવા જવાનું છે, તૈયાર થઈ ગયા છીએ અને આમ જો તૈયાર થાય છે. હર્ષિતા આવી છે.
હરિઓમ, જય માતાજી.
<laughs> નવું લે નવું બોલી તું
મમ્મી આમ મમ્મી આમ કોની એક ફ્રેન્ડ આવશે?
હે. તો પેંડા ને એવું બધું ખાય છે. મારે પણ રાખડી બાંધવા જવાનું છે. હવે આપણે એક વ્યક્તિની વાટે છીએ. બાંધી દીધી રાખડી તો હું વાર છે?
ના. વાહ.
શેની વાર? તો આપણે ઢોરાને પણ નીંદ નાખી દીધી છે. અંધારાનું દેખાતું નથી, અંધારું પડે ઢાળિયામાં. તો વ્લોગમાં બન્યા રહીજો. અમે પણ રાખડી બાંધવા જવાના છીએ. હર્ષિતા પણ બધા અને મારા નણંદની પણ આવે. નીણ ખાવા પડે તો જમણાએ જોયું, કોઈએ ન જોયું. એને એમ છે રોટલી લઈને આવે. હાલે કાંઈ નથી મારી પાસે પણ. હર્ષિતા આને ઓલી રોટલી બનાવી છે દીધી, બાકી લાગે છે. લાય એટલે એમ કરે છે. નીણ ખાતી ખાતી મારે આમું જોવે. લાય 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 સમજો એ કરે
મોજા વગર.
છે. જો કાંઈ છે મારા હાથમાં નથી. સાંટી લીધો હાથ, લ્યો બસ.
કોને જાય જમનાને કે જમના નથી જો મને ઓળખે છે
આને તે ઈ માગે, ઓળખે તો ખરા જ તે ને. નવલીમ કે દાવ દે એમ. એને દીધો, મને નો દીધો. બધાને રોટલા ખાવા એમ કે એ કે મને દે.
એટલે
પાડો કે બાકી રહી ગયો. આપણે જો ગુલાબનો રોપડો લાવ્યા હતા, ગુલાબ આવ્યો હતો, કાપી નાખ્યો. ગુલાબ કાપીને લઈ લીધો, કીધું ફૂટે તો. કાં હું થયું?
કાંઈ નહીં, એ તારે ચોકલેટ.
કોને ચોકલેટ ખાઈ?
મેં કીધું કે જો હું તમારા હાટું લાવ્યું, પછી તમારે બેન લેવાની, પછી મેં પાછી દઈ દેવાની
થઈ ગયા તૈયાર?
પછી પાછી લઈ લેવાની ચોકલેટ.
એને વાય વાય થઈ ગયા ત્યાં તમારી જ વાટે મારે મોડું થાય, વહેલું જગાય આજ.
વહેલો ને વહેલો પાંચ વાગ્યાનો જાગ્યો છું,
હા, તો શું કર્યું? પાંચ વાગ્યા લગી
બેઠો.
અત્યારે ઠેઠ નાયા આઠ વાગ્યે.
હા થઈ ગયો.
તો આપણે તૈયાર થઈ ગયા છીએ. હવે હાલો જાવી. હર્ષિતા એમ કે મારે ફોટો પડાવવા દઉં.
ક્યાં
ક્યાં ફોટો પડાવવા? સ્ટુડિયો હોય ના.
સ્ટુડિયો હોય ને.
ફોટો કઈ ગયો?
હું શશી દાદા ટ્રેક્ટરમાં બેઠા, એ નો પાડ દે. બંધ છે વીડિયો, બંધ છે. હાલ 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 બાંધી વીડિયો લઈ લો.
ફોટો કઈ ગયો?
હા ટીંગાય
આન કરવાનું
પટ્ટો ગોતતા કલાક થઈ. રાખડી તો બાંધી દીધી છે ને શું
એ સાળે મેં રાખડી ફ્રીજમાં
ટાઢી થઈ ગઈ? હા, શું ફ્રીજમાં મૂકી દીધી?
આ શું મૂકી થાળી મૂકી ભરી હોય.
અરે રાખડી ફ્રીજમાં મૂકી દીધી એને.
ટાઢી થઈ ઓલાને બાંધી જાય ટાઢી.
હે ઓલા ને
આ એટલે ઓલા
હા ગરમ.
ગરમ થતા હોય ને ટાઢી રાખડી બાંધી હોય.
ટાટા ટાટા હોય.
હું તતા તતા
એ ગરમ બાંધવા
શરદી હોય ને એને પેંડો નહીં ખાવાનો, એને ગોળનો ગાંગડો દેવાનો, નડે નહીં.
ચોકલેટ ખાવાની
પેંડો નડે,
નો નડે.
આને ગોળનો ગાંગડો દીજે. કા
એવું જ હોય. કંકુ લાઈ લાઈ
કંકુન ડબ્બો દે.
ઓ તું ના ઊભી હો.
નવ વાગવા, નવમાં પાંચ બાકી રહી.
નવમાં દસ બાકી મારે કોણ તો
પગ નથી મૂકવાના ના, કાનુડાને બિહારવાનો.
<laughs> No, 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 no.
પગ મૂકવાનો તને બહુ શોખ લાગે બાજુ ઉપર. હે
પાણી
ક્યાં પાડી?
મંદિર મારું ગુલાબ કોણ
આમાં ઓલું ઓલે અધર કેતો કાનુડાને માથે પાઘડી હતી, આંખ નથી દેખાતી.
મેથે બે ગઈ, મેથે બે ગઈ, આખા માથે લડાઈ ચાલી. એમાં મૂકી દે.
લાલે
આલા
મારા વાળ સીધા જ રહે. જબલું આવ્યું બારું. લાય જબલા ઉભરું જાય.
પેલા ફોડ નાખ્યા.
આ કાનુડા નો ગયું એટલે તાજ પાડી છૂટી જાય.
લ્યો, બાંધ્યા પેલા.
મારું ગુલાબ કોક લઈ ગયું. લાવો મારી ગિફ્ટ. મારી.
આ જયસુખ હાડો લઈને ગયા ને તાર મને એવું હતું કે મને આડો હાડલો તારો ઓલો ગુલાબી રહ્યો ને ઓલો મહેંદી કલર, એ કે કે મને કે તે ઊંધો હોય જશે. મેં કે શી ખબર, જેમ હોય એમ ઓઢી વાળા સલામતમાં એમ. ખાઈ જવાના હોય ને.
મોઢામાં પર બીજું છે ને. બધા વહી ગયા.
બધા વહી ગયા, કોઈ ન ગયા.
હવે રાખડી બાંધવા આવ્યા ને તે બધા વહી ગયા.
હા.
આ આંક્યાનો પંખો ચાલુ કરો ને.
લે, પાણી પી લે.
કઈ પી પાણી નથી પીવું.
જય ગુરુ.
આંક્યાર વી આવો, હમણાં આવશે
કોણ આવશે? ભણ્યો
રાખડી બાંધવા વાળા.
હજી આવવાનું પાછું. કાંઈ નથી.
હાલ ને.
રાત તને ઢીંગા ઓલો હર્ષિતા બાંધી.
ઓલે લઈ લેની બેન રાખડી આપી.
હા, એ બેન બાંધવાની.
પેલા હું કે કે હાલ તારા આવું ગયેલો ન આવે.
પેલા રાજને બાંધવાની.
કોઈ તો કંકુ વાળું કરીને મારા હાથે બધા કંકુ વાળો થાય. હાલો, તું બાંધી દે પછી ભાભીની છે.
સંકેત મૂકી દેવાનું.
ફોન લઈ ગયો ઓલો આઈન કર, લાઈન કરજો, લાઈન કર, લાઈન કરજો.
પૈસા લઈ લે.